કૃષ્ણનગર દેરાસર ખાતે ડ્રેનેજની લાઇનની કામગીરી દરમિયાન પાણીની લાઇન તૂટી જતા લોકોમાં રોષ ફેલાયો. કૃષ્ણનગર દેરાસર પાસે ડ્રેનેજની લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈ પાણીની લાઇન અને વીજ લાઇન તૂટી જતા આ વિસ્તારના લોકો હાફળા ફાફડા થઈ ગયા હતા અને આ તૂટેલી લાઇનને ઝડપથી રિપેરિંગ કરવાની માંગ કરી હતી.
તો કરી આપીએ. તો અમને મજૂરી કરવા
જેલ રોડે દોડી.
અહીંયા પાઇપલાઇન માટે ખોદકામ શરૂ કરવામાં આવેલ જેબીસી મશીનથી આડેધડ ખોદકામ સવારથી સાંજ સુધી કરી અને અમારી ગટર કનેક્શન, પાઇપલાઇન, નળ ગટર પાઇપલાઇન તથા ઇલેક્ટ્રિક, ટેલિફોન દરેક વસ્તુને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડેલ છે.
ઇલેક્ટ્રિકના વાયર,
અને ગમે તેમ ઉદ્ધત જવાબ આપી રહ્યા છે કે તમે તમારી વસ્તુ બધી લઈ આવો તો અમે તમને રિપેર કરી દઈશું. આ રીતે અત્યારે અમે બધા પાણી વગરના બધા બેઠા છીએ.
પાણી વગરના થઈ ગયા.
અમારી ડ્રેનેજ લાઈન પણ તૂટી ગઈ છે, અમારે લાઇટ પણ છે નહીં. લાઇટવાળા પણ 4-4 કલાકથી લાઇટ રિપેર કરી રહ્યા છે, હજુ કોઈને લાઇટનો પણ પત્તો નથી આ ગરમીમાં.
તો આજ રોજ સવારે ડ્રેનેજ પાણીની લાઈન નાખવા માટે ખોદકામ શરૂ કરેલ, તેમાં અમને કોઈ પણ જાતની જાણ કર્યા વિના ખોદકામ શરૂ કરેલ અને અમે બતાવ્યું કે અહીંયા આગળ ગટર લાઈન છે, અહીંયા આગળ નળ લાઈન છે, અહીંયા આગળ ટેલિફોન છે, અહીંયા ઇલેક્ટ્રિક લાઈન છે, છતાં આડેધડ ખોદી અને બધી જ વસ્તુઓ અમારી તોડી નાખેલી છે. અને જ્યારે અમે રિપેર કરવાનું કહીએ છીએ ત્યારે એમ કહે છે કે વસ્તુઓ લાવી દો તો અમે કરી આપીએ, નહીં તો બધું એમને પડ્યું રહેશે, અમારી જવાબદારી નથી, આવા જવાબો આપે છે. અને અમે અત્યારે પાણી વગરના થઈ ગયા છે. પાણી બિલકુલ આ બધે પાણી વેસ્ટેજ જતું રહ્યું છે, બધાના કનેક્શનો તૂટી ગયા છે અને ગટર લાઈને બધાની તૂટી ગઈ છે.